હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું GSRTC એટલે કે ડ્રાઈવર કંડક્ટર બંને છે, બરાબર? અમને ઉપયોગમાં આવે એવા ક્વેશ્ચનો છે. જે ક્વેશ્ચનો એ છે કે જે ડિવિઝન અને તેની બસોના નામ છે, જે આપણે ઓલરેડી આપણી નજર સમક્ષ ફરતા હોય છે બસ સ્ટેન્ડની અંદર, એ આપણે એ કરતા હોઈએ છીએ ત્યારે પણ આપણે એનું ધ્યાન નથી હોતું, એટલે કે એને ધ્યાન નથી આપતા. આપણે જ્યાં જવાનું છે તેનું જ ધ્યાન રાખીએ છીએ. ઓકે, એટલે જરા જરાક એને દેખી લઈએ. અમદાવાદ જે ડિવિઝન છે એની બસનું નામ હોય છે એ અમરા આશ્રમ હોય છે. અમરેલીની હોય છે એનું નામ ગીર હોય છે. ભરૂચ ડિવિઝનનું નામ છે એની બસોનું નામ જનરલી નર્મદા રાખવામાં આવે છે. ભાવનગરની શેત્રુંજય રાખવામાં આવે છે અને ભુજ છે એની કચ્છ રાખવામાં આવે છે. અને એના પછી એ દેખવા જઈએ તો ગોધરા છે જનરલી પાવાગઢ એવું નામ રાખવામાં આવે છે. હિંમતનગરની જે બસો હોય છે મોટાભાગે સાબર નામ રાખવામાં આવે છે. જામનગરની દ્વારકા રાખવામાં આવે છે. જુનાગઢની સોમનાથ રાખવામાં આવે છે. મહેસાણાની છે મોઢેરા રાખવામાં આવે છે. નડિયાદની અમૂલ રાખવામાં આવે છે અને પાલનપુરની છે એનું નામ બનાસ રાખવામાં આવે છે. અને રાજકોટ સૌરાષ્ટ્રની છે, રાજકોટની જેનું નામ સૌરાષ્ટ્ર રાખવામાં આવે, સુરતની સૂર્યનગરી રાખવામાં આવે છે, વડોદરાની વિશ્વામિત્રી રાખવામાં આવે અને વલસાડની દમણ ગંગા એવું રાખવામાં આવે છે. મને કોમેન્ટમાં અવશ્ય જણાવો કે હવે હજુ કઈ કઈ બસોના આવા ઉપનામ ડિવિઝનના રહી ગયા છે એ મને કોમેન્ટમાં અવશ્ય લખીને જણાવજો. એની પર આપણે પ્રયત્ન કરીશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.